મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંકના આઠ ડિરેક્ટર માટે દોઢસો બૂથ પર એક લાખ સાત હજાર સાતસો બાસઠ સભાસદો આજે મતદાન કરશે. ત્રિપાંખીયા જંગમાં છવ્વીસ હરીફ ઉમેદવારો માટે સવારે આઠ કલાકથી સાંજે પાંચ કલાક સુધી મહેસાણા સહિત અમદાવાદ, વડોદરા, સુરત, ગાંધીધામ, રાજકોટ, ગાંધીનગર અને મુંબઈની શાખામાં મતદાન, જેમાં વિકાસ અને વિશ્વાસ પેનલ વચ્ચે કાંટાની ટક્કર થશે. આઠ ડિરેક્ટરો માટે રાજકીય બેઠકો કરવામાં આવી હોવા છતાં કોઈ સમાધાન ન થતાં ચૂંટણી યોજવાનું નક્કી થઈ ગયું હતું. આ ડિરેક્ટરો માટે ચાર ઓગસ્ટના રોજ મતગણતરી કરાશે. આઠ ઓગસ્ટના રોજ બપોરે બે કલાકે community hall, Mehsana G I D C, Modhera road ખાતે વર્ષ બે હજાર ચોવીસથી વર્ષ બે હજાર ઓગણત્રીસના સમયગાળા માટે બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટર્સની વરણી કરવામાં આવશે. અર્બન બેંકની કુલ સત્તાવન બ્રાન્ચોના વિસ્તારમાં મતદાન યોજાશે. આમાં ગુજરાતની પંચાવન બ્રાન્ચો અને મુંબઈની બે બ્રાન્ચો સામેલ છે. કુલ એક લાખ સાત હજાર સાતસો બાસઠ મતદારો આ ચૂંટણીમાં મતદાન કરશે. ચૂંટણી કામગીરીમાં સાતસો પચાસ કર્મચારીઓ જોડાયા છે. મતદાન પૂર્ણ થયા બાદ આવતીકાલે મહેસાણા જીઆઈડીસી હોલ ખાતે મતગણતરી હાથ ધરાશે. ગુજરાતની બીજા નંબરની સૌથી મોટી સહકારી બેંક મહેસાણા અર્બન બેંક ગુજરાતના સહકારી ક્ષેત્રમાં મહત્વનું સ્થાન ધરાવે છે અને આ ચૂંટણી બેંકના ભાવિ નિર્ણયો અને વહીવટી નીતિઓને અસર કરશે. ચૂંટણીના પરિણામો ચાર ઓગસ્ટ જાહેર થશે અને તેના પર સૌની નજર રહેશે.
શું કહેશો, આજે મતદાન શરૂ થઈ ચૂક્યું છે અર્બન બેંક?
આજે જે મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંકની આ પેટા ચૂંટણીનું આજે મતદાન દિવસ હતો. આપણો ભારત દેશ એ લોકશાહી, આખા વિશ્વની અંદર સૌથી મોટો લોકશાહી ધરાવતો દેશ છે અને લોકશાહી દેશની અંદર એ ચૂંટણી એક પર્વ તરીકે આપણે ઉજવતા હોઈએ છીએ. આજે જે આઠ સભાસદોની ચૂંટણી છે એ ખૂબ જ શાંતિપૂર્ણ મતદાન થઈ રહ્યું છે અને પોતાના જે મત છે એ યોગ્ય જગ્યાએ બેંકના સારા વહીવટ, પારદર્શક વહીવટ માટે એ આપી રહ્યા છે અને આગામી સમયની અંદર બેંકનો ખૂબ જ સારો વહીવટ અને પ્રગતિ થઈ નંબર એક પર પહોંચશે એવી મને ચોક્કસપણે ખાતરી છે.
અનુપસિંહ ચાવડા, Divyang News, Mehsana.